તો આ સંગીત બીવરાવી છે કે કાવેન ને.
તો ભાઈ હવે આપણે જઈ રહ્યા પાટણ, જેમ કે આપણે છે રેવન્યુ તલાટીની પરીક્ષા, એ પેપર લખવા માટે જઈ રહ્યા આપણે. આપણે આપણા ભાઈના બાઇકમાં જ જોશો અને તમને બતાવીએ આપણા પાટણની આપણી જગ્યા કે કઈ આગળ જે જગ્યાએ આપણે પેપર છે. અને આ રોડ તમે ઓળખતા હોય તો કોમેન્ટ કરીને જણાવજો કે આ કઈ બાજુનો રસ્તો છે. તો આપણે હવે પાટણ આવી ગયા હોરા, અને જો કોઈ પાટણનું હોય ને પાટણને બી સારી રીતના ઓળખતું હોય તો મને જણાવજો કે આ કયા એરિયા, આ કયો એરિયા કહેવાય. તો આ રહી એ આપણી સ્કૂલ છે ભાઈ, આપણે હોય આજ પેપર છે અને આશીષ વિદ્યાલય. આ કયા એરિયામાં આવી આપણને તો એરિયા કોઈ ખબર નહીં, આપણને તો ખાલી ટંકવાળા ચાર રસ્તા બી આવી ગયા હો. ખબર હોય તો કોમેન્ટ કરજો. તો બે આપણે પરીક્ષા લઈને બહાર નીકળી જાઓ અને તમે પાટણની અંદર આ ટ્રાફિક જોઈ શકો, ખૂબ જ ટ્રાફિક થયો હોય. અને આ કયો એરિયા હા, આ કઈ નદી હા, જો તમે પાટણના હોય જાણતા હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. મને એવું લાગે કે આ સરસ્વતી નદી છે, તમને શું લાગે કોમેન્ટ કરીને જરૂર જણાવજો.
તો ભાઈ આપણે પાટણ જઈને આવી જાઓ પરીક્ષા આલીને. તો આ સંગીત બીવરાવી છે કે કાવેન ને. આપણે ભજીયો લાવ્યો હી.
ગોટાઈ મસ્ત.
વડું.
વડું.
એ બાજુ એ કોક એવું ગોમ હતું ગયો છે. ચવાઈ કહું. હા.
હું નહીં ખાધી હો.
નહીં ખાધું?
ઠંડા થઈ ગયું.
એ તો આવતા આવતા તો ઠરી જાય કે.
ખાવાય.
અરે હા, રેડો તાણી હવે અમોને ખાવા દો. જુઓ, આ વળી એનું શું બતાવી?
હોર્લિક્સ.
હોર્લિક્સ લાયા છે.
ભાઈ આપી ગઈ.